કોરોનાની મહામારી વચ્ચે 5મી મે સુધી હીરા બજાર સંપૂર્ણ બંધ રાખવાનો આદેશ અપાયો હોવા છતાં મહિધરપુરા હીરા બજારમાં ભીડ ઉમટતા સ્થાનિકો દ્વારા પોલીસને ફરિયાદ કરાતા પોલીસે ત્યાં દોડી જઈ ભીડને દૂર કરી હતી. મહિધરપુરા હીરા બજારમાં કેટલાક કારખાનાઓ શરૂ કરાતા સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. સુરત શહેરમાં કોરોનાએ કહેર વર્તાવતા જ રાજ્ય સરકાર દ્વારા કડક નિયંત્રણો લાગુ કરાયા હતા. જોકે હાલમાં થોડા અંશે કોરોનાની સ્થિતિ નિયંત્રણમાં આવી છે, ત્યારે ફરી મહિધરપુરા હીરા બજાર સોમવારે પ્રતિબંધ હોવા છતાં પણ કારખાનાઓ શરૂ થવાની સાથે લોકોની ભીડ ઉમટતા સ્થાનિકોએ સંક્રમણ વધવાનું દહેશત જોવા મળ્યું હતું અને તાત્કાલિક સ્થાનિકો દ્વારા પોલીસને ફરિયાદ કરાતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. મહિધરપુરામાં અગાઉ બજાર શરૂ ન થાય તે માટે બંદોબસ્ત પણ મુકાયો હતો. જોકે તેમ છતાં કેટલાક દલાલોએ ઓફિસ શરૂ કરી દીધી હતી. રહેણાંક વિસ્તારમાં પણ હીરા બજારમાં આવતા હોય મોટી સંખ્યામાં લોકો અહીં રહેતા હોવાથી સંક્રમણ વધુ ફેલાવાની દહેશત સ્થાનિકોએ વ્યક્ત કરતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. બીજી તરફ સ્થાનિકોએ કારખાનાઓ બંધ કરવાના પ્રયાસો કર્યા હતા અને બંદોબસ્ત માટે મુકાયેલ પોલીસને પણ આડેધડ લીધી હતી અને માત્ર બેસી રહેતા હોવાનો આક્ષેપ કર્યો હતો. સ્થાનિકોનો રોષ પારખી જતા બંદોબસ્ત માટે આવેલી પોલીસે તાત્કાલિક અસરથી કારખાના બંધ કરાવ્યા હતા. મહિધરપુરા હીરા બજારમાં સોમવારે સવારથી જ લોકોની ભીડ ઉમટતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને તંત્રને કડક પગલાં લેવા રજૂઆત પણ કરી હતી. Azhar Qureshi, G 24 News.